હવે વચ્ચે બોલાવી લો ને પણ. હા, વચ્ચે વચ્ચે. અરે નરેશ. બે બે. બોલો, આપણા મિત્રો આવતા રહી સાહેબ લઈને.
મોબાઈલ ચોરીના જે ગુમ થયેલા છે એ બીજા લોકોને પરત આપવામાં આવ્યા છે અને આખી કેવી રીતના મોબાઈલ શોધવામાં આવ્યા
અ, અમદાવાદ સાયબરક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા અ, અમદાવાદના દરેક પોલીસ સ્ટેશન પાસેથી ગુમ અથવા તો ચોરી થયેલા હોય એવા મોબાઈલનો અને એવી અ, જે એન્ટ્રી મળી હોય છે એમનો ડેટા મંગાવવામાં આવેલો હતો અને છેલ્લા ત્રણ મહિનામાં એમનું ટેકનિકલ એનાલિસિસ કરીને અમદાવાદ સાયબરક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા total ninety two mobile recover કરવામાં આવેલા છે અને આજે તેરા તુજકો અર્પણ ઇનિશિયેટિવ હેઠળ આ લોકોને અ, એમના મોબાઈલ પરત કરવામાં આવેલા છે.
ટોટલ કેટલા મોબાઈલ ગુમ થયા, કેટલા સમયની એક્સરસાઇઝ બાદ આ બાણું મોબાઈલ મળી આવ્યા? મળી આવ્યા બાદ સૌથી મોટા ભાગે કારણ શું સામે આવે છે, જે લોકો પાસે ફોન રિકવર થયા, મળ્યા છે?
આજે છે એ ઓનગોઈંગ એક્ચ્યુઅલી એક્સરસાઇઝ છે. અ, જે અમને ડેટા મળેલો હતો તે અંદાજે એક એક હજાર જેટલા ફોનનો ડેટા મળેલો હતો અને એમાંથી અત્યારે અમે ટેકનિકલ એનાલિસિસ કરતા નાઇન્ટી ટુ મોબાઈલ્સ રિકવર કરેલા છે. હજી બી અમારી ટીમ એમાં વર્કઆઉટ કરી રહી છે કે જેમાંથી બીજી કોઈ ટેકનિકલ ડિટેલ્સ મળે. હવે કારણોની વાત કરીએ તો જેટલા લોકો આ જે નાઇન્ટી ટુ લોકો જેની પાસેથી મોબાઈલ રિકવર કરવામાં આવ્યા છે, તો એક કારણ જે કોમન મળે છે કે જે બી વ્યક્તિ આ મોબાઈલ વેચે છે એમને કોઈ પબ્લિક પ્લેસીસ, જેમ કે રેલવે સ્ટેશન છે યા તો હોસ્પિટલ છે યા તો કોઈ ઇવન શાકભાજીની લારી છે, ત્યાં એમને ઇમરજન્સીમાં પૈસાની જરૂર છે, ઘરમાં કોઈ બીમાર છે, એમની પાસે પૈસા ન હોય તો આ મોબાઈલ આપીને ત્રણ હજારમાં અથવા ચાર હજાર રૂપિયા એમની પાસેથી લઈને આવી રીતના મોસ્ટલી મોબાઈલ આ બધા આપેલા છે. એટલે આ બાબતમાં અમે લોકલ પોલીસ સ્ટેશન સાથે મળીને એ બી વર્કઆઉટ કરી રહ્યા છીએ કે કોઈ ગેંગ કામ કરી રહ્યું છે, એમના પકડવા માટે બી અમે આગળ કાર્ય કરી રહ્યા છીએ.
મોબાઈલ બિનવારસી મળી રહ્યા છે, લોકોને કહેવું છે કે કોઈ જગ્યાએ પડ્યો તો મને વાપર્યો છે, પણ આ જે મોબાઈલ બાણું મોબાઈલ અત્યાર સુધી જે ગુમ થયા હતા, અત્યાર સુધીમાં કોઈ બીજા ક્રિમિનલ એક્ટિવિટીમાં તેનો ઉપયોગ થયો હોય અથવા તો તેને લઈ કોઈ અલગથી તપાસ થશે? કારણ કે આ સમયગાળા દરમિયાન જ્યારે ફોન માલિક પાસે નતો એ સમય દરમિયાન કોઈ
અત્યારે જેટલા મોબાઈલ રિકવર થયા છે એમાં કોઈ એવી એક્ટિવિટી બહાર આવી નથી કે જે ક્રિમિનલ એક્ટિવિટીમાં આ મોબાઈલ નંબર યુઝ થયા હોય. બીજા બી મોબાઈલનો જે અમે ટેકનિકલ ડેટા એનાલિસિસ કરીએ કે એ એંગલથી બી અમે તપાસ કરી રહ્યા છીએ.
છે? નવી એમોવાળી આપી દઈએ.